નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બાલાસિનોરથી. બાલાસિનોરની 29 પંચાયતની ચૂંટણી યોજવા જઈ રહી છે. આજે વડોદરાના જાંબજ સમાજ સેવક અને વડોદરા ગ્રામ સેવા સમિતિના પ્રમુખ, જેઓશ્રીએ વડોદરા તેમજ વડોદરાની આસપાસના બારે બાર પરા વિસ્તારમાં સેવાના નામે ડંકો વગાડ્યો છે, તેવા તુલસી પરમાર રજવાડી બાપુએ આજે વડોદરા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે પોતાના બારે બાર પરા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં પોતાના સમર્થકોએ પોતાના ખર્ચે ડીજે મંગાવી ધામધૂમપૂર્વક રેલી સ્વરૂપે હાજર રહી તુલસી પરમાર રજવાડી બાપુ અને તેમના પિતાશ્રીના ફોર્મ ભરવાની પ્રક્રિયામાં મોટી સંખ્યામાં હાજરી આપી હતી. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.
આજે 6/6/2025ના રોજ, 25ને શુક્રવારના રોજ હું વડદલા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી રહ્યો છું, ત્યારે મારી સાથે જંગી મેદનીમાં વડદલાના બારે બાર પરા વિસ્તારમાંથી જે મતદાર ભાઈઓ પધારે છે, એમનો તો સૌથી પહેલાં હું આભાર માનું છું અને એમને એ મારા પડખે ઊભા છે એના માટે હું એમના માટે ઋણી છું. જ્યારે કોઈપણ પ્રકારના કાર્યો એડવાન્સ કર્યા છે અને એડવાન્સ કામોને માન આપીને તમામ બારે બાર પરા વિસ્તારમાંથી તમામ વ્યક્તિઓ મને ઉમેદવાર તરીકે જાહેર કર્યો છે અને એ રીતે મને સતત સપોર્ટમાં રહી અને સતત એ પ્રજાના કાર્યો કરે છે. રોડ, રસ્તા, પાણી, વીજળી અને સેવાના કોઈ પણ પ્રકારના મંદિરને લગતા પણ એડવાન્સ કામો કર્યા છે. એ એડવાન્સ કામોને માન આપીને મારી ઋણ અદા કરવા માટે અહીંયા જે તમામ વાલા મતદાર ભાઈઓ, વડીલો, બહેનો જે વડદલાના બારે બાર પરા વિસ્તારમાંથી જંગી મેદનીમાં ડીજે સાથે પોતાના ખર્ચે ડીજે લઈને આવ્યા છે, એવા તમામ મિત્રોનો હું આભાર માનું છું. અને વધુમાં જણાવું કે આજે ફોર્મ ભર્યા પછી મારા ઘરે એક ભવ્ય કાર્યક્રમ વડદલામાં 12 વાગ્યા પછી 12થી 8 સતત જમણવારનો ભોજન સમારંભનો કાર્યક્રમ રાખ્યો છે અને એ ભોજન સમારંભનો પણ લાભ લે એવી મારી વિનંતી છે તમામ મતદાર ભાઈઓ. અસ્તુ, ભારત માતા કી જય.
અગાઉ તમે શું શું કામ કરેલા છે?
અગાઉ પંપોના જે કામો છે, પોતાના ખર્ચે અમારી એક ગ્રામ સેવા સમિતિ ચાલે છે, એ પણ કામો કરે છે. ચોમાસાની અંદર કોઈ પણ પ્રકારનું જો પાણી કોઈના ઘરમાં પડે તો એડવાન્સ મારા ખર્ચે ગટર લાઈન નાખીને પણ એ કામ કર્યા છે. બીજા કોઈ પણ પ્રકારની એડવાન્સ સેવા, મંદિરોમાં 10,000થી નીચું કોઈ દાન નથી કર્યું એમ. ટૂંકમાં એ બધી જે ભાવના છે, એ ભાવનાને માન આપીને અહીંયા મોટી સંખ્યામાં જે મતદારોએ મને ઉમેદવાર તરીકે ક્રિએટ કર્યો છે અને એ ક્રિએટ થયેલો છું, એનો હું સાચા અર્થમાં એક સાચો સેવક તરીકે, સાચા સમાજ સેવક તરીકે અહીંયા જ્યારે ફોર્મ ભરવા આવ્યો છું, ત્યારે એ બધાના કોઈ પણ પ્રકારના કામો હશે, હું અડધી રાતે, રાતે 3 વાગે પણ કોઈ ફોન કરશે તો મેં કર્યા છે. એ બધા જ અહીંયા આ સાક્ષી છે.
તત્કાલીન હાજર.
બસ, કોઈ પણ પ્રકારનું કામ મેં એડવાન્સ કર્યું છે. એડવાન્સ કામને માન આપીને અહીંયા મેં આજે ઉમેદવારી નોંધાઈ છે અને એનું ઋણ આપ સૌ મતદારોએ કરવાનું છે એવી હું આ સૌ મતદારો તરફી અપેક્ષા રાખું છું. ભારત માતા કી જય.
જય જવાન, જય જવાન, જય કિસાન. ભારત માતા કી.
આવી જાઓ મને.